જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ધનતેરસે મીઠું શા માટે ખરીદવું અને એક થેલી મીઠું લાવીને કરો આ 5 ઉપાય, ગરીબીનો આવશે અંત અને ભાગ્યનો સાથ મળશે. તો મિત્રો, ધનતેરસ આપણે આ વર્ષે ધનતેરસ 18 ઓક્ટોબરે ઉજવવામાં આવશે. તે દિવાળીના 2 દિવસ પહેલાં પડે છે. ધનતેરસ પર સોનું, ચાંદી, ગોમતી ચક્ર, પિત્તળના વાસણો, ધાણા, સાવરણી વગેરે ખરીદવું શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, તેના આશીર્વાદ હંમેશા રહે છે. શું તમે જાણો છો કે ધનતેરસ પર મીઠું ખરીદવું શુભ છે? હા, તમે ધનતેરસ પર મીઠું પણ ખરીદી શકો છો. ચાલો જાણીએ ધનતેરસના શુભ દિવસે તમારે મીઠું શા માટે ખરીદવું જોઈએ અને મીઠાનો કયા ઉપાયો માટે ઉપયોગ કરવો જોઈએ, જેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે અને ઘરમાં ધનની ખોટ નહીં પડે. તો ધનતેરસે મીઠું શા માટે ખરીદવું જોઈએ? જ્યોતિષ પ્રમાણે ધનતેરસના શુભ અવસરે દરેક વ્યક્તિએ સોનું, ચાંદી, વાસણો, સાવરણી સાથે મીઠું ખરીદવું જોઈએ. આમ કરવું શુભ છે. મીઠું ખરીદવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને જીવન પ્રસન્ન રહે. ધનતેરસના દિવસે મીઠાનું એક પેકેટ અવશ્ય ખરીદો. તમારા પોતાના કમાયેલા રૂપિયાથી મીઠું ખરીદો. કોઈની પાસેથી લોન કે ઉધાર લઈને મીઠું ખરીદી ન કરો. કોઈની પાસેથી મીઠું મંગાવશો નહીં અને રાંધતી વખતે નવા લાવેલા મીઠાનો જ ઉપયોગ કરીને ભોજન તૈયાર કરો. તેનાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ મીઠાને પાણીમાં નાખીને પોતું લગાવો. તેનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને દુઃખ, પીડા, ગરીબી વગેરેનો અંત આવે છે. તો ધનતેરસ પર મીઠાના ઉપાયો. પહેલું છે, જ્યારે તમે ધનતેરસ પર મીઠાનું નવું પેકેટ ખરીદો છો ત્યારે તેનો ઉપયોગ ઘરની રસોઈમાં કરો. આમ કરવાથી ઘરની આર્થિક સ્થિતિ સુધરે છે અને સંપત્તિમાં વધારો થાય છે. બીજું છે, જો પરિવારના સભ્યોમાં થોડા દિવસોથી ઝઘડો ચાલી રહ્યો હોય અને ઘરમાં પરેશાનીઓ વધી રહી હોય તો પાણીમાં નવું લાવેલું થોડું મીઠું નાખીને આખા ઘરમાં પોતું કરો. ઘણી વખત ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે, જેના કારણે આવી સમસ્યાઓ થવા લાગે છે. મીઠાના પાણીથી પોતું કરવાથી સકારાત્મક ઉર્જા આવે છે. ત્રીજું જોઈએ આપણે, તો ઘરના ખૂણામાં કાચની નાની વાટકીમાં મીઠું નાખીને ઉત્તર પૂર્વ દિશામાં રાખો. આના કારણે સંપત્તિમાં કોઈ ઘટાડો થતો નથી, આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. આ બાઉલમાં મીઠું નાખીને રૂમમાં રાખવાથી તમારી આર્થિક સ્થિતિ પણ સુધરી શકે છે. ચોથું, ધનતેરસના દિવસે બાળકને મીઠાના પાણીથી સ્નાન કરાવો. આ બાળકને દુષ્ટ નજરથી બચાવશે અને તે સ્વસ્થ પણ રહેશે. પાંચમું, જો તમને ધંધામાં નુકસાન થઈ રહ્યું છે તો હાથમાં થોડું મીઠું લો, તેને 3 વખત માથે પર ફેરવો અને તેને દુકાનની બહાર ફેંકી દો. તેનાથી ધંધામાં વૃદ્ધિ થશે અને પ્રગતિ થશે, આવકમાં પણ વૃદ્ધિ થવા લાગશે. તો મિત્રો, જો તમને આ ઉપાયો ગમ્યા હોય તો તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરી દેજો અને હા, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી મિત્રો.